નમસ્કાર દર્શક મિત્રો, હું વૈશાલી પુબારુ હાજર છું આ સમાચારો સાથે. આપ જોઈ રહ્યા છો બોડેલી નંબર વન ન્યૂઝ. સ્વાગત છે આપ સૌનું. તો કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર.
બોડેલી વણીયાદ્રિ પુલ પાસે ટ્રક અને છોટાહાથી વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ત્રણને ગંભીર ઇજાઓ પહોંચી હતી. છોટા હાથી ચાલક રમજાનભાઈ આબદલીનું કરુણ મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ, નસવાડી બોડેલી હાઈવે પર વાણિયાદ્રી ગામે ટર્નિંગ પર છોટાહાથી તરબૂચ ભરી ગોધરા તરફ જઈ રહ્યો હતો અને ટ્રક બોડેલી થઈ નસવાડી તરફ જઈ રહી. બંને ગાડી સામ સામે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં છોટાહાથીનું કેબિનનો ભાગ કચ્છરઘાણ વળી ગયું હતો. ડ્રાઈવર અને કંડક્ટરને ગંભીર ઈજા પહોંચાતા એકસો આઠ દ્વારા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં છોટા હાથી ચાલકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ટ્રક નસવાડી તરફ જઈ રહી હતી, જે જમણી સાઈડની રેલિંગ તોડી અંદાજે વીસ ફૂટ ઊંડી ઉતરી ગઈ હતી અને ટ્રક ચાલક કેબિનમાં ફસાઈ ગયો હતો. કેબિનમાંથી ભારે જહેમત બાદ ક્રેનની મદદથી ડ્રાઈવરને બહાર કાઢવામાં આવ્યો. ટ્રક ચાલક અલ્પેશભાઈ ઈશ્વરભાઈ બારિયા, રહેવાસી જોટવડ, ઉંમર છવ્વીસ વર્ષને ગંભીર ઈજાઓ થતાં સારવાર અર્થે વડોદરા મોકલી આપવામાં આવ્યો હતો. અકસ્માતને લઈ હાઈવે પર ટ્રાફિક જામ થયો હતો. અકસ્માત સર્જાતા સ્થળે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. અહેવાલ હૈદર પઠાણ, બોડેલી.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.